અને હવે વાત દેશી દારૂના અડ્ડાના પર્દાફાશ વિશે. Morbi જિલ્લામાં ચાલતા દેશી દારૂના અડ્ડાઓનો પર્દાફાશ થયો. gujarat first ના સ્ટિંગ ઓપરેશનમાં કેદ થયા દારૂના અડ્ડા. મોરબીમાં ચાલતા દેશી દારૂના અડ્ડા ઉપર gujarat first પહોંચ્યું. મોરબીના જોધપરના બેઠા પુલ પાસે ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. લીલાપરના બુટલેગર બેબલાના અડ્ડાનો પર્દાફાશ થયો છે. દ્રશ્યોમાં પણ આપ સ્પષ્ટપણે જોઈ રહ્યા છો. લીલાપરના બુટલેગર બેબલાના સંપર્કમાં પોલીસ હોવાનો પણ દાવો છે. સ્થાનિક પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સંપર્કમાં હોવાનો દાવો. પોલીસની હપ્તાખોરી ચાલતી હોવાનો આરોપ ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થયો છે. ખુદ બુટલેગરના માણસોએ સ્વીકારી રહ્યા છે કે પોલીસે અહીંયાથી હપ્તા લઈ જાય છે. ત્રણ લાખ કરતા પણ વધુનો હપ્તો અપાતો હોવાના દાવા થયા છે. ગુજરાત ફર્સ્ટે પોલીસે દારૂના અડ્ડાની જાણ કરી. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાએ જાણ કરતા પોલીસે બુટલેગરને એલર્ટ કરી દીધા. બુટલેગરે દેશી દારૂનો મુદ્દામાલ એ સગે વગે કર્યો. સંવાદદાતાએ જાણ કરતા તાલુકા પીઆઈ એસ કે ચોરેલે બુટલેગરને એલર્ટ કર્યા હતા. સંવાદદાતાએ વિડીયો મોકલતા પીઆઈએ ઉચ્ચ અધિકારીઓ પાસે ભલામણ કરાવી લીધી. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાને ભલામણ કરી. પોલીસે આબરૂ બચાવવા અડ્ડા પર રેડ પાડી. દેશી દારૂની ભઠ્ઠીઓને લઈ બુટલેગરના માણસોનો દાવો છે કે પોલીસ અમને લઈ જશે, પછી થોડી વાર રહીને છોડી દેશે. પોલીસે ત્રણ લાખથી વધુનું ભરણ અપાતું હોવાનો પણ દાવો છે. ત્રણ લાખનું ભરણ અપાય છે. લીલાપરના બુટલેગર બેબલાના સંપર્કમાં પોલીસ છે. એટલે જે દાવાઓ કરવામાં આવે છે, ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દ્રશ્યોમાં આપ સ્પષ્ટપણે જોઈ રહ્યા છો ખુલ્લેઆમ દારૂનું વેચાણ થયું છે અને હદ ત્યાં થાય કે પોલીસ પણ અહીંયાથી હપ્તા લે છે.
આને મારે નહીં લોકો પોલીસ વાળા.
કેમ?
એમની કાકા એની મને ઓળખાણ એવી એવી છે.
તો જ આ ધંધો કરી શકતા હોય ને દેશી દારૂ, નકર થોડા કોઈ ધંધો કરી શકે યાર.
હા, ઓળખાણ એટલે ગજબ. એની માને જમાદારના નંબર તો કેટલા પડ્યા, ટોટલિંગ એ ડિવિઝન બી ડિવિઝન.
એટલે જમાદાર એમ નહીં, જમાદાર જ વહીવટ કરતા હોય એટલે જ આ બધાને હાલતું હોય ને.
હા, તો ઠોલીએ તો પોગી જ આવે. વચમાં મેડમ પોગી આવે અહીંયા એક્ટિવા લઈને.
હે,
હા, બે જણી આવે.
ઉપાડી જાય.
ના, ક્યાં હાલ બેબલો, ક્યાં હાલો, જોગમાં વળી થઈ એમને થઈ જાય વળી પાંચસો હજાર, એ પાંચસો હજાર લેવા જ આવે નહીં માને.
હમ. હા, આવી જગ્યાએ પર કોઈને ખબર ન હોય ને.
આને કઈ નો રાખ નો રાખ, નકા એનો ભાઈ હોય ને કુંડીમાં રાખે. અને બેબલાને બેબલાને ફોન આવ્યો ને પોલીસ વાળાનો
શું
કે
માલ હંકેલ ના
એને કાંઈ બી નથી ભરાય ને, એ મહિનાના સેક્શન ભરે.
કેટલું સેક્શન? પાંચ લાખ.
ત્રણ લાખ ઉપર કાંઈ કહેતો હતો.
ગજબ છે હાલને. ત્રણ લાખ સેક્શન ભરતા એટલે જાણ કરી દે પોલીસ. ઈ સારું, ઈ ઉપાધિ નહીં. ઓમ કઈ ટેન્શન તો નહીં. અત્યારે પોલીસ પહોંચે? પોલીસ આવે તો હાલ અમે નીકળી કાકા, અમને પીડાવી દેશો તમે.
તમને કાંઈ ન કહીએ, મને ન કહે, તમને શું કામ કહીએ?
તો એ ધ્યાન તો રાખવું પડે ને ભાઈ, પોલીસ આવતી હોય તો.
પોલીસ આવશે તો હોન્ડા લઈને આવશે. કીધું પોટલી દસ પોટલી વાળો બાચકો અલગ રાખજે, બાચકો ઉપાડીને હાલતો થઈ જાય. પાંચસો માં પૂરું ઈ ઓલો અમે પોલીસ વાળા ખાલી પૈસા જ જોઈ.
ત્રણ લાખ નું સેક્શન દેતા હોય એટલે તો એમ જ હોય ને.
ના તો ખોલિયા પોગી આવે, ખોલિયા પોગી આવે તોય.
તોય આવે ત્રણ લાખ નું સેક્શન દેતા.
હા, ત્રણ લાખ ઉપર નો દઈએ છે એક્શન તો.
તો આમાં ત્રણ લાખ થોડાક દેશી દારૂ કમાઈ લઈએ કાકા.
બઠી બઠી હોય ને
હા, એ હોય.
ને આમાં નો કરે તો એની માને ની એમાં બઠી બતાવણા પડે ને.
એટલે ડિસ્ટાફ ને આપતા છો કે જમાદાર ને?
નિષ્પાદન દેતા હોય ને એ લોકો.
અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રવિ જોડાયેલા છે. રવિ, જે દ્રશ્યો સામે આવ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, દેશી દારૂનું અહીંયા આખું નેટવર્ક ચાલે છે અને હદ ત્યાં થાય કે પોલીસ પણ અહીંયાથી હપ્તા લે છે અને તેની પણ બુટલેગરો સાથે સાંઠગાંઠ છે. કેવી રીતે પર્દાફાશ થયો તે પહેલા જણાવશો.
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો ગાંધીના ગુજરાતની અંદર જે પ્રકારે દારૂબંધીના માત્ર વાતો છે તે વાતો જોવા મળતી તેવું સ્પષ્ટપણે અવારનવાર છે તે જોવા મળતું હોય છે. ત્યારે મોરબીની અંદર કહી શકાય કે જે દેશી દારૂના હાટલાઓ છે તે ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે. જે પ્રકારે કહી શકાય કે ગુજરાત ફર્સ્ટની ટીમ મોરબીના જે લીલાપર ગામ પાસે આવેલ જે મોરબીની જીવાદોરી સમાન જે મચ્છુ બે નદી છે ત્યાં પહોંચી હતી. ત્યાં ખુલ્લેઆમ છે તે દેશી દારૂ વેચાતો હોવાના સ્પષ્ટપણે દ્રશ્યો જોવા મળ્યા હતા અને આ તમામ દ્રશ્યો છે તે ગુજરાત ફર્સ્ટના કેમેરાની અંદર કેદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કહી શકાય કે આજે બુટલેગરો છે તેમને પાઠ ભણાવવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા જે પોલીસ છે તે પોલીસને સંપર્ક કર્યો હતો, પરંતુ જે રીતે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા આ વિડીયો છે તેની જાણ પોલીસને કરતા તો પોલીસે તાત્કાલિક જે બુટલેગરો છે તેને જાણ કરી દીધી અને તત્કાલિક કહી શકાય કે જે મુદ્દામાલ હતો દેશી દારૂનો તે હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે બુટલેગરના માણસો હતા તેમની સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા જે રીતે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે સ્પષ્ટપણે જે બુટલેગરના માણસો છે તેમને સ્વીકાર્યું કે અત્યારે જે પોલીસ છે તે પોલીસ અહીં પહોંચી રહી છે એટલે અમે માલ સગે વગે છે તે કરી રહ્યા છે. વિડીયોની અંદર સ્પષ્ટપણે કહી શકાય કે દેખાઈ રહ્યા છે કે બુટલેગરના જે માણસો છે તે સ્વીકારી રહ્યા છે કે પોલીસને હપ્તા છે તે હપ્તા આપી રહ્યા છે. દર દર મહિને કહી શકાય કે ત્રણ લાખ કરતા પણ વધુનો જે રૂપિયા છે તે પોલીસને પહોંચાડવામાં આવે છે, જેથી કરીને પોલીસ છે તે બુટલેગરને જાણ કરી દે છે અને આ જે દારૂ છે તે દારૂ સગે વગે કરવામાં આવી રહ્યો છે. અને ત્યારબાદના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે બુટલેગરના માણસો છે જે સ્વીકારી રહ્યા છે તેમાં સ્પષ્ટપણે કહી રહ્યો છે કે પોલીસે અત્યારે જાણ કરી છે, અમે દસક પોટલીઓ છે તે પોલીસને દારૂ આપી દઈશું, થોડી વાર માટે પોલીસ સ્ટેશને જશું અને ત્યારબાદ અમને છોડી દેવામાં આવશે તેવું સ્પષ્ટપણે જે બુટલેગરના માણસો તે સ્વીકારી રહ્યા છે. મહત્વનું કહી શકાય, કારણ કે જે પ્રકારે અગાઉ પણ જે ગુજરાતની અંદર લઠ્ઠાકાંડ થયા છે તે દેશી દારૂના કારણે થયા છે અને ત્યારબાદ પોલીસ છે તે જાગતી હોય છે અને આ જે દેશી દારૂ છે તે બંધ કરાવતી હોય છે, પરંતુ ત્યારબાદ કહી શકાય કે આ જ રીતે દેશી દારૂના હાટલાઓ છે તે ધમધમી રહ્યા છે. મહત્વની બીજી એક વાત આજે બુટલેગરના માણસો પાસેથી જાણવા મળી તે સૌથી મહત્વની વાત કહી શકાય, કારણ કે જે રીતે સેક્શન આપવામાં આવી રહ્યું છે તે દારૂ વેચવાનું આપવામાં આવ્યું છે, તે દારૂ પકડવાનું આપવામાં આવી રહ્યું છે અને જે તેમની ભઠ્ઠીઓ ધમધમી રહી છે તે ભઠ્ઠીઓને અડવા ન ન આવે પોલીસ, તેના માટે આ ત્રણ લાખથી વધુનો જે સેક્શન છે તે આપવામાં આવી રહ્યું છે. મોરબીની અંદર કહી શકાય કે જે રીતે સિરામિક ઉદ્યોગ મહત્વનો રોલ ભજવી રહ્યો છે, તેમાં સૌથી લેબર વર્ગ જે કામ કરી રહ્યો છે તે આ જે મહત્વની જગ્યાઓ છે જે તાલુકા વિસ્તારની અંદર હદની આવતી જે નદી નાળાઓ હોય, તળાવ હોય કે પછી આ જે ચેકડેમો હોય, ત્યાં આ પ્રકારના દેશી દારૂના હાટલાઓ છે તે ધમધમી રહ્યા છે. પોલીસ માત્ર કહેવા પૂરતી કાર્યવાહી છે તે કરી રહી છે તેવું બુટલેગર ના જે માણસો છે તે અત્યારે સ્વીકારી રહ્યા છે. જી
જી, અને રવિ, જે કાયદાના આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી પણ અપડેટ મેળવતા રહેશું. આપણી સાથે ધારાસભ્ય કાંતિ અમૃતિયા જોડાઈ ગયા છે. કાંતિભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હાલ એક મોરબીનો વિડીયો વાયરલ થયો છે જ્યાં કાયદાના રક્ષકો પોલીસ એ બુટલેગરો સાથે તેની સાંઠગાંઠ છે, દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને અહીંયા એ જ કાયદાના રક્ષકો તેમની સાંઠગાંઠથી હપ્તા લેવા આવે છે. શું આ મોરબીને શોભે છે ખરા? જી કાંતિભાઈ, તો આપણી સાથે થોડી જ વારમાં ધારાસભ્ય પણ જોડાશે, તેમની પાસેથી પણ આપણે તેનો ચિતાર જાણીશું, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સ્થિતિ ત્યાં છે. આપણી સાથે સંવાદદાતા રવિ જોડાયેલા છે. રવિ, કાયદાના રક્ષકો કે જેને દૂષણને નાથવા માટે તેઓને પ્રયત્નો કરવાના હોય, પ્રયાસ કરવાના હોય, અહીંયા અહીંયા ખુદ એ જ પોલીસ કે જે હપ્તા લે છે ત્યાંથી કેટલા સમયથી આખું ચાલે છે, આ બંનેની સાંઠગાંઠ મિલીભગત કેવી છે, આપને વધારે ખ્યાલ હશે, આપ તે જણાવશો.
બિલકુલથી જે પ્રકારે કહી શકાય કે જેમની રક્ષણની જવાબદારી છે તે પોલીસ જ ક્યાંક ને ક્યાંક આવા લોકો સાથે મિલીભગત કરી અને મહત્વના ભ્રષ્ટાચાર છે તે કરતા હોવાનો સ્પષ્ટપણે સાબિત થતું હોય છે. અત્યારે પણ જે પ્રકારે આ વિડીયોની અંદર જોઈ શકાય છે કે જે રક્ષક જ છે તે ભક્ષક બની રહી છે. ગુજરાતની અંદર અવારનવાર આવા કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે. મોરબીની અંદર જો વાત કરવામાં આવે તો જે રીતે સિરામિક ઉદ્યોગમાં જે લેબરો કામ કરતા હોય છે તેઓ સાંજના સમયે આજે બુટલેગરો.
રવિભાઈ આપ જોડાયેલા રવિ આપ જોડાયેલા રહેજો. આપણી સાથે દુર્લભજી દેથરિયા ધારાસભ્ય પણ જોડાઈ ગયા છે. દુર્લભજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. મોરબીનો લીલાપરનો એક વિડીયો વાયરલ થયો છે, જ્યાં કાયદાના રક્ષક પોલીસ ખુદ એ બુટલેગરના સાથે સાંઠગાંઠ ધરાવે છે, ત્યાંથી હપ્તા લે છે અને દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે.
જી,
આને લઈ, આ દૂષણને લઈ આપનું શું કહેવું છે?
એટલે ક્યાંની વાત કરી તમે?
લીલાપરના બુટલેગર વેવલાના સંપર્કમાં જે આખું દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને ત્યાંનો વિડીયો સામે આવ્યો છે, દ્રશ્યો પણ છે કે જેમાં સ્પષ્ટપણે દેખાય છે પોલીસ અહીંયાથી હપ્તા લે છે. આપનું શું કહેવું છે? આ દૂષણને નાથવાનું છે કે પોલીસ તેને સાથ આપી વધારી રહી છે?
આ આ મેટર મારા ધ્યાનમાં આવી નથી, પણ મેટર ધ્યાનમાં આવશે એટલે આપણે નાખવાનો જ હોય. સરકાર અત્યારે કોઈ પણ ગ્રેડ પ્રવૃત્તિ કરતા હોય એને કોઈ સાખી લેવામાં આવશે નહીં. કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હશે, કોઈ પણ પોલીસ ખાતું હશે, કોઈ પણ બાબતમાં ચલાવી લેવા માંગતા નથી અમે. સરકારની સ્પષ્ટ સૂચના છે.
દુર્લભજીભાઈ દુર્લભજીભાઈ જેવી રીતે દેશી દારૂનું વેચાણ થાય છે અને દૂષણને જેવી રીતે તમે કહ્યું કે આપણે એને નાથવાનું છે, પરંતુ અહીંયા ખુદ કાયદાના રક્ષકો તેને સાથ આપે છે, આ દૂષણ કેવી રીતે આપણે ડામી શકીશું?
જી,
તેને લઈને પગલાં શું લેવામાં આવશે આપના તરફથી?
અરે એમાં
આપ શું રજૂઆત કરશો ઉચ્ચ કક્ષાએ, ભલે આપને આ ઘટના ધ્યાને નથી આવી?
કોઈ પણ હશે એને કોઈને અમે છાવરવા માંગતા નથી. કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટ હોય તો ભલે, કોઈ પણ ખાતું હોય તો ભલે, અને કોઈ પણ ગેરપ્રવૃત્તિ કરતો હોય તો ભલે, તો ઉપર અમે રજૂઆત કરીને આ બંધ કરાવશું.
જી, તો જોડાવા બદલ દુર્લભજીભાઈ આભાર આપનો.
જી.
તો જેવી રીતે દુર્લભજીભાઈએ પણ કહ્યું કે અમે આને લઈ આગળ રજૂઆત કરીશું. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજ જાડેજા જોડાઈ ગયા છે. પુષ્પરાજ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પુષ્પરાજજી, જે દ્રશ્યો આપ સામે આવ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે અને આપ વિપક્ષ તરીકે છો એટલે જ્યાં પોલીસ પણ સાથ આપે છે, દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, દેશી દારૂનું આ દૂષણ વધી રહ્યું છે અને હવે કાયદાના રક્ષકોનો તેમાં હાથ છે અને સાથ પણ છે, આપનું શું કહેવું?
જી જી નમસ્કાર. પહેલા તો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું જણાવું છું કે આ અહેવાલ પ્રસિદ્ધ કરવા બદલ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ત્રીસ થી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મોરબીની અંદર હું આજે પણ કહું છું આપના માધ્યમથી, ખુલ્લેઆમ દેશી દારૂના આંકડાઓ ચાલી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની અને સરકારની નિષ્ક્રિયતા દેખાય એવો આજે વિડીયો આજે જાહેર થયો છે. ત્યારે આપના માધ્યમથી મારે કેવું છે, હમણાં જ દુર્લભજીભાઈ દેથરિયા જે ધારાસભ્યશ્રી છે જે બોલતા હતા કે અમે સરકારને રજૂઆત કરશું ઉચ્ચ કક્ષાએ. અરે મારા સાહેબ, તમારે રજૂઆત ક્યાંથી કરવાની? તમે પોતે સરકાર છો, તમારી પાર્ટી છેલ્લા પાંત્રીસ વર્ષથી સરકારમાં છે, વહીવટી તંત્ર તમારા અંડરમાં છે, પોલીસ તંત્ર તમારા અંડરમાં છે, તમારે શેની રજૂઆત કરવાની? તમારી પોલીસ પાસે જે બુટલેગરોનો આંકડો છે બધાને પકડીને પૂરી દો.
જી પુષ્પરાજજી, અને આપણે તો આપ તો વિપક્ષ તરીકે ત્યાં છો, એટલે આપે તો આ દ્રશ્યો પહેલાથી પણ જોયા હશે. અગાઉ પણ આપના દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હોય અથવા તો કેટલા સમયથી આખું સ્કેમ, આખું ષડયંત્ર, આખી સાંઠગાંઠ અને મિલીભગત ચાલે છે બુટલેગરો સાથે પોલીસની?
મોરબીની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જયારે આવેલા ત્યારે મીડિયાના માધ્યમથી એમનું જ્યાં સભા સ્થળ હતું ત્યાં અમે જાહેરમાં કીધેલું હતું કે મોરબીની અંદર ખુલ્લે આમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. જો વિપક્ષ તરીકે અમારી ફરજ આવે છે કે અમે તંત્રને અને સરકારને અમે કાન પકડીને કહીએ કે ભાઈ આ બંધ કરાવો, પણ હવે એના હપ્તાખોરીનું જે દૂષણ વધી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના યુવાનોને ટાર્ગેટ કરીને પતાવી દેવાનું આ કાવતરું છે અને આ દેશી દારૂથી ઘણા બધા યુવાનોનો ભોગ આવનારા દિવસોમાં લેવાનો છે.
જી, અને પુષ્પરાજજી, આપ વિપક્ષ તરીકે ત્યાં છો, આ જે સમસ્યા છે દૂષણને ડામવા માટે આપ શું રજૂઆત કરશો? જ્યારે રજૂઆત કરવાની ફરજ પડે ત્યારે આપનું શું સ્ટેન્ડ રહેશે લોકોને બચાવવા માટે?
અમે અમે લોકોને બચાવવા માટે અમે તો આવનારા દિવસોમાં એ પણ તૈયારી કરી રહ્યા છીએ કે પહેલા તો સૌ પ્રથમ તો પોલીસ અધિક્ષકને મળીશું, ત્યારબાદ જે પોલીસ સ્ટેશનની અંદર જે નોંધાયેલા બુટલેગરો છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે બુટલેગરોએ જે જગ્યા ઉપર ખોટી રીતના દબાણ કરીને જ્યાં દારૂ વેચાણ કરે છે એ જગ્યાઓને પણ દૂર કરવામાં આવે. આવા અનેક પ્રકારે અમે મોરબીના પ્રશાસન સાથે મળીને વાત કરશું.
જી પુષ્પરાજજી, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ મોરબીના પણ જોડાયા હતા, જેમણે પણ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ દૂષણ ચાલી રહ્યું છે, અમે અનેક વખત રજૂઆત પણ કરી છે અને હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, લીલાપરના બુટલેગર બેવલાના સંપર્કમાં પોલીસ છે. દારૂની ભઠ્ઠીમાં રેડ ન કરવા ત્રણ લાખનું ભરણ અપાય છે. પોલીસે ત્રણ લાખથી વધુનું ભરણ અપાતું હોવાનો દાવો પણ છે અને દ્રશ્યો સામે આવ્યા છે. આ પુરાવાઓ છે કે અહીંયા પોલીસ પણ અહીંયાથી હપ્તા લઈ જાય છે અને એટલે જ આ બંનેની સાંઠગાંઠ મિલીભગતથી આખું કારસ્તાન ચાલે છે. તો મોરબીમાં ચાલતા દેશી દારૂના આ ભઠ્ઠાનો પર્દાફાશ થયો છે.